જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે વાર અને તહેવારની સિઝન ચાલુ થઈ ગઈ છે. અત્યારે બજારમાં ભાત ભાતની અને જાત જાતની મીઠાઈઓ મળવા લાગશે, પરંતુ ટ્રેડિશનલ મીઠાઈની તોલે કોઈ મીઠાઈ ન આવી શકે. તો આજે હું આપ સૌની માટે એકદમ ટ્રેડિશનલ એવી મોહનથાળની રેસીપી લઈને આવી છું. આ મોહનથાળ તમે પહેલીવાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. અહીંયા આપણે ખાંડ વગર અને ચાસણી લીધા વગર આપણે આ મોહનથાળ ગોળવાળો બનાવીશું, જેથી કરીને આ હેલ્ધી પણ બનશે અને ટેસ્ટી તો બને જ છે. તો તમે આ મોહનથાળની રેસીપી મારી રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો કે આપણો મોહનથાળ એકદમ પરફેક્ટ બન્યો છે અને એકદમ ટેસ્ટી બને છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં. તો ચાલો આ મોહનથાળ બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીંયા મોહનથાળ બનાવવા માટે પરફેક્ટ માપ લેવું ખૂબ જ જરૂરી છે. એના માટે મેં અહીંયા એક આ વાટકી સેટ કરી લીધી છે. એ વાટકીના માપથી આપણે એક વાટકી ઘીને ગરમ કરીને માપ લેવાનું છે, જેથી કરીને પરફેક્ટ માપ આવે. તો એક વાટકી ગરમ ઘી લઈ લીધું છે. તો એ જ વાટકીના માપથી આપણે બે વાટકી ચણાનો ઝીણો લોટ આવે છે એ જ લેવાનો છે. અહીંયા મોહનથાળ બનાવવા માટે તમારે કકરા લોટની જરૂર નહીં પડે, એકદમ ઝીણો જે લોટ આવે છે એનાથી જ આપણે મોહનથાળ બનાવીશું. તો અહીંયા આપણે બે વાટકી લોટ લઈ લીધો છે અને એક વાટકી ઘી લીધું છે. હવે આ લોટને ઘીમાં સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. જેમ આપણે લોટને મિક્સ કરશું એમ આપણું આ મિશ્રણ ગાઢું થઈ જશે અને ધીમા ગેસ ઉપર જ આ લોટને શેકવાનો છે. ઉતાવળ બિલકુલ નથી કરવાની. જેમ જેમ આપણે લોટને શેકતા જઈશું તેમ તેમ એમ હળવો થતો જશે. અત્યારે આ તમને આ રીતે તાવીથા સાથે ચોંટતો હોય એવું લાગશે, પરંતુ જેમ જેમ આપણે શેકતા જઈશું તેમ તેમ એ લોટ હળવો થઈ જશે અને એકદમ સરસ આપણો લોટ શેકાઈ જશે. તો આ લોટને સતત હલાવતા રહેવાનું છે. હવે અહીંયા ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનો આપણો લોટ થઈ ગયો છે. થોડો હલકો ઘી છૂટું પડવા લાગશે અને હજુ આપણે વધારે લોટને શેકવાનો છે. જેમ જેમ આપણે આગળની પ્રોસેસ કરતા જઈશું તેમ તેમ હું તમને ટાઈમિંગ બતાવતી જઈશ, જેથી કરીને તમને ખ્યાલ રહે કે લોટને કઈ રીતનો શેકવાનો છે. અહીંયા છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો લોટ આપણો આ રીતનો થઈ ગયો છે. સરસ રીતે ઘી છૂટું પડવા લાગશે અને આ રીતનું એકદમ ઢીલું મિશ્રણ થઈ જશે આપણું. અને હજુ આપણે આને સતત હલાવતા રહીને શેકતા રહેવાનું છે અને ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે. હવે અંદાજે અહીંયા નવ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ આપણો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે અને એકદમ આપણું ઘી સરસ રીતે છૂટું પડી ગયું છે. પરંતુ હજુ આપણો લોટ તૈયાર નથી, હજી એનો થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકવાનો છે.
હવે અહીંયા આપણો બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા લોટનો કલર આ રીતનો થોડો ગોલ્ડન કલર આવી ગયો છે અને લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને ઘરમાં સરસ સુગંધ ફેલાવા લાગશે અને ઘી પણ સરસ રીતે એકદમ છૂટું પડી ગયું છે અને એકદમ આ રીતનું મિશ્રણ બની જશે. તો હવે અહીંયા આપણે જે ઘરમાં નોર્મલ ચમચી વાપરતા હોય એ ચમચીના માપથી આપણે બે ચમચી દૂધ ઉમેરીશું. અહીંયા આ રીતે આ લોટમાં દૂધ ઉમેરવાથી આપણો જે ઝીણો લોટ લીધો છે એમાં સરસ કણીઓ પડશે, જેથી કરીને આપણો મોહનથાળ એકદમ કણીવાળો બનશે. તો અહીંયા દૂધ આપણે એકસાથે નથી ઉમેરવાનું, આ રીતે બે ચમચી ઉમેરીને લોટને સરસ એક મિનિટ માટે શેકી લઈશું. દૂધને સરસ રીતે બાળી લેવાનું છે. એકસાથે દૂધ ઉમેરશો તો અહીંયા મોહનથાળ બનવાની બદલે શેરો બની જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધ આપણે ઉમેરીશું પરંતુ થોડું થોડું ઉમેરવાનું છે અને દૂધને બાળતું જવાનું છે. તો અહીંયા મેં બે ચમચી ઉમેર્યું હતું અને આ લોટને ફરીથી આપણે એક મિનિટ માટે શેકી લઈશું. દૂધ સરસ રીતે બળી ગયું છે, તો ફરીથી આપણે બે ચમચી જેટલું ફરીથી દૂધ ઉમેરીશું. અહીંયા મેં કુલ ચાર ચમચી જેટલા દૂધનો ઉપયોગ કર્યો છે. પહેલાં બે ચમચી ઉમેરીને લોટને શેક્યો અને ફરીથી બે ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે. ઘરની નોર્મલ જે ચમચી આવે એનાથી જ આપણે આ માપ લીધું છે. હવે ફરીથી આ દૂધને સરસ રીતે લોટમાં મિક્સ કરીને દૂધ બળી જાય ત્યાં સુધી લોટને શેકી લઈશું. ફરીથી આ લોટને આપણે એકથી બે મિનિટ માટે શેકી લેવાનો છે, જ્યાં સુધી સરસ રીતે દૂધ લોટમાં મિક્સ ન થઈ જાય અને લોટ આપણો સરસ કલર આવી ગયો છે. અહીંયા કુલ અહીંયા મેં આ લોટને ચૌદથી પંદર મિનિટ માટે શેકી લીધો છે. તો આપણો આ મોહનથાળનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર પણ સરસ આવી ગયો છે, એકદમ ગોલ્ડન, અને સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે આખા ઘરમાં. તો હવે આપણો આ લોટ બનીને તૈયાર થઈ ગયો છે મોહનથાળનો અને સરસ રીતે શેકાઈ પણ ગયો છે. એકદમ કણીદાર આ લોટ બન્યો છે. જે આપણે દૂધ ઉમેર્યું છે એનાથી આપણું આ મિશ્રણ કણીદાર બને છે અને મોહનથાળ પણ એકદમ કણીવાળો બનશે. ઝીણો લોટ લીધો હોય તો પણ આ મોહનથાળ આપણો એકદમ સરસ બનશે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે નીચે ઉતારી લઈશું અને આને આપણે થોડું ઠંડુ કરી લેવાનું છે. એકદમ કણીવાળું આ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે કઢાઈને મેં અહીંયા નીચે ઉતારી લીધી છે અને આ મિશ્રણને આપણે એક મિનિટ માટે ઠંડુ કરી લઈશું. હલકું ગરમ રહે ત્યાં સુધી આપણે ઠંડુ પાડી લેવાનું છે. એકદમ ગરમ હોય ત્યારે એમાં આપણે ગોળ નથી ઉમેરવાનો. અહીંયા આપણે ખાંડ વગર આ મોહનથાળ હેલ્ધી બનાવીશું, તો અહીંયા આપણે ગોળનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં આ મિશ્રણને એક મિનિટ માટે સરસ રીતે હલાવી લીધું છે. હવે એમાં આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું.
ત્યારબાદ અહીંયા મેં પોણી વાટકી જેટલો ગોળ લીધો છે. અહીંયા જો તમે દેશી ગોળ લેશો તો આપણો મોહનથાળ એકદમ ટેસ્ટી બનશે, સાથે સાથે હેલ્ધી પણ બનશે. અને આ રીતનો નરમ ગોળ હોય તો બેસ્ટ રહેશે. અને જો તમે કડક ગોળ લેતા હોય તો સરસ રીતે છોલીને લેવાનો છે. અહીંયા મેં સરસ દેશી ગોળ જે નરમ આવે છે એ લીધો છે. અહીંયા મેં પોણી વાટકી લીધો છે. જો તમને વધારે ગળ્યો પસંદ હોય તો એક વાટકી પણ લઈ શકો છો, પરંતુ આ માપથી બનાવશો તો પરફેક્ટ બનશે. હવે આ ગોળને આપણે લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. ગોળ અહીંયા આપણો એકદમ નરમ જ છે એટલે મિક્સ થતાં વાર નહીં લાગે. માત્ર એક જ મિનિટમાં આ લોટમાં ગોળ સરસ રીતે મિક્સ થઈ જશે. અહીંયા આ મિશ્રણ આપણું હલકું ગરમ છે એટલા માટે ગોળને ઓગળતા વાર બિલકુલ નહીં લાગે. એક જ મિનિટમાં સરસ રીતે આપણો આ ગોળ લોટમાં મિક્સ થઈ જશે અને આપણું જેમ જેમ આપણે ગોળ મિક્સ કરશું તેમ તેમ આપણું આ મિશ્રણ ગાઢું થવા લાગશે અને એકદમ મોહનથાળ બનાવવા માટે પરફેક્ટ આપણું આ મિશ્રણ બની જશે. હવે એક જ મિનિટમાં આ ગોળ સરસ રીતે લોટમાં મિક્સ થઈ ગયો છે ને આપણું આ મિશ્રણ સરસ રીતે આ ગાઢું થવા લાગ્યું છે અને કડાઈને પણ છોડી દીધું છે. તો હવે આ મિશ્રણને આ રીતે હલાવીને થોડું ઠંડુ કરી લઈશું અને ત્યારબાદ આપણે કોઈ પણ ટ્રે કે ડીશમાં આપણે પાથરી દેવાનું છે. આ રીતે મારી પાસે ચોરસ મોલ્ડ છે તો એને મેં ઘીથી ગ્રીસ કરી લીધું છે. તો હવે એમાં આપણે મોહનથાળનું આ મિશ્રણ ઉમેરી દઈશું. અહીંયા મિશ્રણને આપણે સરસ રીતે ઠંડુ કરી લેવાનું છે, જેથી કરીને આપણા મોહનથાળ ઠરવામાં બિલકુલ વાર ન લાગે. હવે બધી બાજુથી સરસ રીતે ફેલાવી દઈશું. જો તમારી પાસે આ રીતનું મોલ્ડ ન હોય તો કોઈ પણ ડીશ કે ટ્રેમાં પાથરી શકો છો. હવે એને આ રીતે સરસ રીતે ફેલાવી દેવાનું છે. એક ચમચીની મદદથી આપણે એને સરસ રીતે ખૂણા પણ પ્રેસ કરીને દબાવી લઈશું. હવે અહીંયા આપણે ઉપરથી બદામ અને પિસ્તાની કતરણ ઉમેરીશું. તમે એકલા બદામ અથવા એકલા પિસ્તા પણ ઉમેરી શકો છો. અહીંયા મેં બંનેનો ઉપયોગ કર્યો છે. બંનેને આ રીતે ઉમેર્યા બાદ ચમચીની મદદથી દબાવી દઈશું, જેથી કરીને નીકળી ન જાય અને મોહનથાળ સાથે સરસ રીતે ચીપકી જાય. હવે આપણો આ મોહનથાળ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે એકથી દોઢ કલાક માટે ઠંડો થવા માટે મૂકી દઈશું. એક જ કલાકમાં સરસ રીતે સેટ થઈ જશે, બિલકુલ વાર નહીં લાગે. તો આ મોહનથાળને આપણે એક કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ આને તમે કટકા કરીને એન્જોય કરી શકો છો, કોઈ પણ વાર હોય કે તહેવાર હોય, અને એમનામ પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે અહીંયા આપણો મોહનથાળ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો એમાં આપણે કાપા કરી લઈશું. તો અહીંયા મારું મોલ્ડ નાનું છે તો હું આ રીતે વચ્ચે એક કાપો કરી લઈશ અને આ રીતે પીસ કરી લઈશ. કુલ અહીંયા આઠ મોટા પીસ બનીને તૈયાર થઈ જશે.
તમને નાના કે મોટા પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હવે આપણે આને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને દેખાવમાં સુંદર આપણો આ મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે. ગોળવાળો બનાવ્યો છે એટલા માટે હેલ્ધી પણ છે. ગમે એટલા બાળકો ખાય કે વડીલો ખાય, કોઈ પણ ટેન્શન નહીં રહે તમને. હવે આ જ રીતે આપણે બધા મોહનથાળના પીસીસ બહાર કાઢી લઈશું. એકદમ સુંદર અને ટેસ્ટી આપણો હેલ્ધી મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને એક પીસ તોડીને પણ બતાવી દઉં કે એકદમ નરમ આપણો મોહનથાળ બન્યો છે, બિલકુલ કડક નથી થતો. તમે પહેલી વાર પણ બનાવતા હશો તો આ મોહનથાળ તમારો પરફેક્ટ બનશે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા.